ઘરમાં જ કેમ ફેંકે છે? કચરાપેટીમાં કેમ નથી ફેંકતો?
મારી મરજી, આ મારું કામ નથી, આ સફાઈ કામદારોનું કામ છે.
રાહુલ, આ વાત તો તારી તદ્દન જ ખોટી છે. સ્વચ્છતા રાખવી એ દરેકની જવાબદારી છે. ગમે ત્યાં કચરો ફેંકવાથી અનેક રોગો ફેલાય છે.
હું કોણ? કચરા કાકા. જ્યાં જ્યાં મારા પગલા પડે ત્યાં ત્યાં રોગો, દુર્ગંધ ફેલાય. હા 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 હા. હું આવું તો બધા મને ગમે ત્યાં ફેંકે છે અને મારી સાથે આવે છે દુર્ગંધ, ડેન્ગ્યુ, મલેરિયા અને અનેક રોગો.
આ કોણ?
હું કચરા કાકા. તે જ મને જન્મ આપ્યો છે, રસ્તા પર થૂકીને, ખાલી ચિપ્સના પેકેટ ફેંકીને.
તમે કોણ?
રાહુલ, હું સ્વચ્છતા દીદી. તું અને તારો મિત્ર જો કચરો કચરાપેટીમાં નાખશો, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરશો અને જ- સ્વચ્છતા વિશે લોકોને જાગૃત કરશો તો આપણે આપણા દેશને જરૂરથી સ્વચ્છ બનાવી શકીશું.
હા, હું હવે કચરો કચરા પેટીમાં જ નાખીશ.
કચરા
નમસ્તે.
નમસ્તે.
હું મોડલ ન્યૂઝમાંથી રિપોર્ટર દીક્ષિત મંગલાદેવી. તમે લોકો આજે સ્વચ્છતા માટે કામ કરી રહ્યા છો, આ ખૂબ સારી બાબત છે. તો તમે સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સ્વસ્થ ભારત, સ્વસ્થ ભારત, સ્વસ્થ ભારત, સ્વસ્થ ભારત! સ્વચ્છતા લાવો, સ્વચ્છ વધારો, સ્વચ્છતા લાવો, સ્વચ્છ વધારો! સ્વસ્થ ભારત આપણા હાથમાં, સ્વસ્થ ભારત આપણા હાથમાં.
સ્વચ્છતા એ આપણા સૌની જવાબદારી છે. એક નાગરિક તરીકે દેશને સ્વચ્છ કરવા માટે આપણી જવાબદારી નિભાવવી જોઈએ. તો ચાલો, આજે આપણે પ્ર- પ્રતિજ્ઞા કરીએ કે આપણે દેશને સ્વચ્છ રાખીશું. વૃક્ષો એ આપણી શ્વાસ છે. વૃક્ષો આપણને હવા આપે છે, છાયા આપે છે અને કુદરતને સંતુલિત રાખે છે. ચાલો આપણે વૃક્ષો વાવીએ અને ધરતીને લીલુંછમ બનાવીએ. હું પ્રતિજ્ઞા કરું છું
હું પ્રતિજ્ઞા કરું છું
કે હું જાતે સ્વચ્છ રહીશ
કે હું જાતે સ્વચ્છ રહીશ
અને આસપાસના વિસ્તારને
અને આસપાસના વિસ્તારને પણ સ્વચ્છ રાખીશ.
પણ સ્વચ્છ રાખીશ. હું ગમે ત્યાં કચરાને ખુલ્લેઆમ ફેંકવું નહીં.
હું ગમે ત્યાં. કચરાને ખુલ્લેઆમ ફેંકવું નહીં.
અને ગાંધીજીના સ્વચ્છ ભારતના સપનાને
અને ગાંધીજીના સ્વચ્છ ભારતના સપનાને
સાકાર કરવા માટે
સાકાર કરવા માટે
હું સંપૂર્ણ પ્રયત્ન કરીશ.
હું સંપૂર્ણ પ્રયત્ન કરીશ.
વંદે વંદે વંદે!
માતરમ! માતરમ! માતરમ!